અમદાવાદ સહિત રાજ્યભરમાં આગામી ચૌદ પંદર જાન્યુઆરી દરમિયાન ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ અંગે પતંગ અત્યારથી તૈયારીઓ શરૂ કરી છે તો બીજી તરફ દિવાળીના તહેવારો પૂરા થતા માર્કેટમાં પતંગની અવનવી વેરાયટી અને માજાની જુદી જુદી જાતોના દોરાની ફિરકીઓ વેચાણ માટે ખડકાય છે વીતેલા વર્ષોમાં ઉત્તરાયણના આ તહેવારમાં ઘૂસી ગયેલા સાઇનીઝ દોરીનું દૂષણ એન કેમ પ્રકારે જોવા મળે છે આથી ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવીએ આજે રાજ્યમાં સાયનીઝ દોરી અંગે સરકારના સખ્ત પ્રતિબંધનો પુનરોચ્ચાર કરી ચેતવણી આપતા જણાવ્યું છે કે આવી ગેરકાયદે દોરી વેચનારા અને ખરીદનારા સાવધ રહે સંઘવીએ વધુમાં ઉમેર્યું હતું કે ઉત્તરાયણ તહેવારોની ઉજવણી માટે તમામ નાગરિકોમાં એક અનેરો ઉત્સાહ હોય છે એની તૈયારીઓ મહિનાથી કરતા હોય છે પરંતુ આ તહેવારમાં લોકોના જીવ લઈ શકે એવી પ્રતિબંધિત સાયનીસ દોરીના ઉપયોગથી નાગરિકો દૂર રહે એ પણ સોને અપીલ છે તેમણે કોઈ પણ નાગરિક સાયનીસ દોરીના વેચાણ સંગ્રહ કે ખરીદ જેવી કોઈ વિગતો ધ્યાને આવે તો ગૃહ વિભાગના ધ્યાને મૂકવા અનુરોધ કર્યો છે તો આ અત્યારે માટે આટલું જ મિત્રો ફરી મળ્યા નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયો લાઇક કરી વનડી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસે આવેલું બે લાયકન પણ દબાવી દેજો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે